નમસ્તે. આધારશિલા રાષ્ટ્રીય અભ્યાસક્રમ સક્રિય રમત આધારિત શીખવાની યોજના વિડિયો શ્રેણીમાં આપનું સ્વાગત છે.
આ અઠવાડિયાનો વિષય જીત અને હાર. બાળકો માટે જીત અને હાર બંનેને સમજવું જરૂરી છે. આનાથી તેઓ જીવનના પડકારોનો સામનો કરતા શીખે છે. જો તેમને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે તો તેઓ આ અનુભવોમાંથી ઘણું બધું શીખી શકે છે. ચાલો આ અઠવાડિયે આપણે બાળકો સાથે કઈ કઈ પ્રવૃત્તિઓ કરવાના છીએ સમજીએ.
ચાલો જાણીએ સોમવાર અને મંગળવારની પ્રવૃત્તિઓ વિશે. બ્લોક 1, સ્વાગત અને રમત. ચાલો દરેક બાળકના મુઠ્ઠી સાથે મુઠ્ઠી મારી સ્વાગત કરો. ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો. હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને ગુડ મોર્નિંગ મેમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્ત ખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે કહો.
બ્લોક 2, રમત અને શીખ.
હવે બાળકોને ગોળમાં બેસાડી પરિવાર અને મિત્રો પ્રત્યે આભાર વાર્તા કહો. ત્યારબાદ પહેલાં, પછી, તેના પછી ક્રમમાં ઘટનાઓને લગાવો. હવે વાર અને મહિના, નામ અને સંબંધિત ઘટનાઓ સમજો. ચાલો હવે પોતાનું ગીત અથવા કવિતા બનાવો. ત્યારબાદ છોડ ઉગાડો, તેમના અંગો, જીવનશૈલી અને ઉપયોગોને સમજો.
બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય.
ચાલો બહાર જઈને બોટલ નિર્દેશન રમત રમો. હવે બધા બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. મંગળવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત, વાર અને મહિનાઓના દિવસોને યાદ કરી સુંદર ગીતનો ઉપયોગ કરો. ચાલો જાણીએ બુધવાર અને ગુરુવારની પ્રવૃત્તિઓ વિશે.
બ્લોક 1, સ્વાગત અને રમત.
હવે દરેક બાળકને તાળી આપી સ્વાગત કરો.
ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો.
હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ ટીચર બોલવા માટે કહો. હવે બાળકોને મુક્ત ખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો.
બ્લોક 2, રમત અને શીખ.
હવે ગોળમાં ઊભા થઈને સરવાળા અને બાદબાકી બાળગીત કરાવો. ત્યારબાદ પઝલ રમો, ખૂટતા ભાગોને ઓળખો અને પૂર્ણ કરો. હવે હું કોણ છું વસ્તુઓનો અંદાજ લગાવો, ઓળખો અને વર્ણન કરો. ચાલો હવે આંગણવાડી નિયમ પોસ્ટર બનાવો. ત્યારબાદ મોટી ભાવનાઓ સમજો, ઓળખો અને વ્યક્ત કરો.
બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય.
ચાલો બહાર જઈને જલેબી રમત રમીએ. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું, તમને શું ગમ્યું પૂછો. ગુરુવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો. ઘરે મજેદાર રમત, બાળકોને તેમના દિવસ અને અનુભવ વિશે દરરોજ પૂછો અને ઘટનાઓને ક્રમમાં જણાવવાની ક્ષમતા વિકસિત કરવામાં મદદ કરો. આ મુજબ વાર્તા કહો. ચાલો જાણીએ શુક્રવાર અને શનિવારની પ્રવૃત્તિઓ વિશે.
બ્લોક 1, સ્વાગત અને રમત. દરેક બાળકને ગલીપચી કરી સ્વાગત કરો.
ત્યારબાદ સ્વચ્છતા તપાસ કરો.
હવે બાળકોને પોતાની જગ્યાએ ઊભા થઈને યસ મેડમ બોલવા માટે કહો. હવે બાળકોને મુક્તખેલ માટે સામગ્રી આપો. રમત રમ્યા પછી સામગ્રી યોગ્ય જગ્યાએ મૂકવા માટે પ્રોત્સાહિત કરો. બ્લોક 2, રમત અને શીખ. હવે ચાલો ચિત્ર વર્ણન કરો. બોલો, શું દેખાય છે? ત્યારબાદ માપો અને તુલના કરો. લંબાઈ, વજન અને ઊંચાઈ. હવે ખાદ્ય ચાર્ટ, નામ, સ્વાદ, સ્વસ્થ અસ્વસ્થ વચ્ચે તફાવત. હવે તહેવારોની ઉજવણી અને વિવિધતાને ઓળખીએ. ત્યારબાદ પડછાયાની રમત બનાવો, ઓળખો અને અનુમાન લગાવો. બ્લોક 3, પ્રતિબિંબ અને વિદાય. ચાલો બહાર જઈને કેપ્ટન કેપ્ટન સાઇન બદલ રમત રમો. હવે બાળકોને ગોળમાં બેસાડો. આજે આપણે શું કર્યું? તમને શું ગમ્યું? પૂછો. શનિવારે આ પ્રકારની પ્રવૃત્તિઓ આયોજિત કરો અને ઉંમર પ્રમાણે આ અઠવાડિયાની વર્કશીટ કરાવો. ઘરે મજેદાર રમત, કલા અને હસ્તકલાની પ્રવૃત્તિઓમાં બાળકોને જોડો, જેમ કે ધન્યવાદ કાર્ડ બનાવવો, માટી અથવા અન્ય વસ્તુઓથી બનેલી ભેટ આપીને આભાર વ્યક્ત કરવો. બાળક કોને અને શા માટે ધન્યવાદ કાર્ડ આપવા માગે છે તેના વિશે વાત કરો. આજે આપણે જીત અને હાર વિશે જાણ્યું હતું. માતા પિતાને પણ આ વિષયથી માહિતગાર કરીએ. બાળકો સાથે કરવામાં આવેલ પ્રવૃત્તિઓના અનુભવ અમને જરૂરથી જણાવો. ધન્યવાદ.